પ્રભુ વીર ચંપામાં પધાર્યા હતા. પૂર્ણચંદ્ર ચૈત્યમાં સ્થિરતા કરી હતી. દેવોએ સમવસરણની ભવ્ય રચના કરી હતી. ભગવંતે સમવસરણમાં બેસીને ધર્મદેશના આપી.
હે મહાનુભાવો, જન્મજરા મૃત્યુરૂપી તરંગોથી ઉછળતા અને જેનો પાર પામી શકાય નહીં એવા સંસાર સમુદ્રમાં અતિ દુર્લભ એવો મનુષ્ય ભવ મળ્યો છે. જેમ સર્વધાન્યમાં ઘઉં શ્રેષ્ઠ છે, સર્વ પ્રકારના જળમાં મેઘનું જળ ઉત્તમ છે, સર્વ કાષ્ઠોમાં જેમ સાગનું કાષ્ઠ શ્રેષ્ઠ છે અને સર્વ ધાતુઓમાં જેમ સુવર્ણ શ્રેષ્ઠ છે, તેમ લાખો ને કરોડો ભવોમાં આ મનુષ્ય ભવ શ્રેષ્ઠ છે. આ માનવ જન્મમાં જ સર્વોત્કૃષ્ટ એવું મોક્ષપદ પ્રાપ્ત કરવાનો પુરુષાર્થ કરી શકાય છે. મનુષ્ય જન્મમાંય આર્ય દેશ, આર્યકુળ, પાંચ ઇન્દ્રિયોની પૂર્ણતા, નિરોગીતા, આ બધું પુણ્યથી જ પ્રાપ્ત થાય છે. આ બધી સામગ્રી અને સુવિધા મળવા છતાં મિથ્યાત્વરૂપ અંધકારથી અંધ બનેલા જીવો સમ્યક્ત્વરૂપ દીપક વિના સન્માર્ગને જાણી શકતા નથી. કુદેવને સુદેવ, કુગુરુને સદગુરુ અને કુધર્મને સધર્મ માનતા મિથ્યાત્વમાં અંધ બનેલા જીવો સંસાર અરણ્યમાં ભટકે છે. રાગી દ્વેષી કુદેવોને પૂજનારા, માનનારા, મહાઆરંભી અને મહાપરિગ્રહી કુગુરુની ઉપાસના કરનારા અને જીવહિંસારૂપ કુધર્મને અનુસરનારા જીવો સંસારની ચાર ગતિઓમાં અટવાયા કરે છે. રાગ દ્વેષ વિનાના વિતરાગ જ સાચા દેવ છે. પંચ મહાવ્રતધારી નિર્ગ્રંથ જ સાચા ગુરુ છે અને દયામય ધર્મ જ સાચો ધર્મ છે. આવું માનવું એ સમ્યક્ત્વ છે. આ સમ્યક્ત્વ ધર્મરૂપી કલ્પવૃક્ષનું મૂળ છે, મોક્ષનગરનું દ્વાર છે, સંસાર સમુદ્રમાં જહાજ છે, સર્વગુણોનો આધાર છે, સર્વસંપત્તિઓનો ભંડાર છે, તીર્થંકર નામકર્મ બાંધવાનું પ્રબળ નિમિત્ત છે. આવા સર્વોત્તમ સમ્યક્ત્વ ધર્મનું નિશ્ચલપણે જે પાલન કરે છે તે જીવાત્મા ખરેખર ધન્ય છે. જેમાં સમ્યક્ત્વ જ સારરૂપ છે એવો ધર્મ જ મોક્ષ સુખને આપે છે. જેનું મૂળ દ્રઢ અને મજબૂત હોય એ જ વૃક્ષ ફળ આપે છે. જેના મૂળ સુકાઈ ગયા હોય વૃક્ષો ફળ નથી આપતા. તેવી રીતે ધર્મના મૂળ અને પાયારૂપ સમ્યક્ત્વ ધર્મનો જ આશ્રય લેવો જોઈએ. માટે હે ભવ્ય જીવો, કરોડો ભવોમાં દુર્લભ એવો મનુષ્ય ભવ પામીને સમ્યક્ત્વમૂલક સાધુ ધર્મ અને શ્રાવક ધર્મનો આદર કરો, સ્વીકાર કરો.
પ્રભુનો ઉપદેશ સાંભળીને રાજા શ્રેણિકના 10 પૌત્રોએ સાધુ વ્રતોનો સ્વીકાર કર્યો. પદ્મ, મહાપદ્મ, ભદ્ર, સુભદ્ર, મહાભદ્ર, પદ્મસેન, પદ્મગુલ્મ, નલિની ગુલ્મ, આનંદ અને નંદન આ દશે રાજકુમારો હતા. એ સિવાય જીનપાલિત આદિ અનેક સમૃદ્ધ નાગરિકોએ પણ પ્રભુ પાસે શ્રમણ ધર્મ અંગીકાર કર્યો. પ્રભુની ધર્મદેશના પૂર્ણ થયા પછી સમવસરણમાં એક ભવ્યાકૃતિ યોગી પુરુષે પ્રવેશ કર્યો. તેના હાથમાં ત્રિદંડ અને કમંડલ હતું. તેણે ભગવા વસ્ત્ર ધારણ કર્યા હતા. માથે જટા બાંધેલી હતી. માથે છત્ર ધારણ કરેલું હતું. એનું નામ અંબડ પરિવ્રાજક હતું. તે બ્રહ્મચારી હતો. તે કાંપિલ્યપુરમાં રહેતો હતો. તેના 700 શિષ્યો હતા. બાહ્ય વેશ પરિવ્રાજકનો હતો, પણ ભગવાન મહાવીરનો પરમ શ્રાવક હતો. 12 વ્રતોનું પાલન કરતો હતો. તે કાંપિલ્યપુરમાં એક સાથે 100 ઘરમાં ભોજન કરતો હતો અને 100 ઘરોમાં નિવાસ કરતો હતો. તે ભદ્ર પ્રકૃતિનો છે, વિનીત છે, લગાતાર છઠના પારણે છઠની તપશ્ચર્યા કરે છે. યોગ્ય સ્થાને ઊભા રહી સૂર્યની સામે દ્રષ્ટિ સ્થિર કરી બે હાથ ઊંચા કરી આતાપના લે છે. આ તપશ્ચર્યા અને શુભ પરિણામના કારણે પ્રશસ્ત અધ્યવસાય અને પ્રશસ્ત લેશ્યાઓની શુદ્ધિ થવાથી તેને વીર્યલબ્ધિ, વૈક્રિયલબ્ધિ અને અવધિ જ્ઞાન પ્રગટ થયેલું છે. આ શક્તિઓના કારણે એ આકાશગમન કરી શકે છે. 100 ઘરોમાં જમે છે અને 100 ઘરોમાં નિવાસ કરે છે. વૈક્રિય લબ્ધિથી એટલા એ પોતાના રૂપ વિકુરવી શકે છે. ગૌતમ સ્વામીએ પ્રભુ વીરને પૂછ્યું.
હે ભગવંત, શું આ અંબડ પરિવ્રાજક આપની પાસે અણગાર બનવા સમર્થ છે?
ભગવાને કહ્યું,
હે ગૌતમ, તે અણગાર બનવા સમર્થ નથી, પરંતુ અંબડ પરિવ્રાજક શ્રમણોપાસક બન્યો છે. જીવ, અજીવ, પુણ્ય પાપ, આશ્રવ સંવર, નિર્જરા, બંધ અને મોક્ષ આ 9 તત્વોનો જ્ઞાતા છે. તે પોતાના આત્માને સમ્યક જ્ઞાનથી ભાવિત કરી રહ્યો છે.
હે ગૌતમ, હું નિશ્ચિતપણે કહું છું કે અંબડ પરિવ્રાજક સ્ફટિક મણિના જેવો નિર્મળ છે. કામ્પિલ્યપુરના બધા ઘરોના દ્વાર અંબડ માટે ખુલ્લા રહે છે. રાજાના અંતેપુરમાં પણ કોઈ રોકટોક વગર આવે જાય છે. એટલો એ વિશ્વસનીય ચારિત્રશીલ મહાત્મા છે. હે ગૌતમ, આ અંબડ પરિવ્રાજકે સ્થૂલ પ્રાણાતિપાત હિંસાનો જીવન પર્યંત પરિત્યાગ કર્યો છે. એવી જ રીતે સ્થૂલ મૃષાવાદનો, સ્થૂલ અદત્તાદાનનો અને સ્થૂલ પરિગ્રહનો જીવન પર્યંત ત્યાગ કર્યો છે. એણે મૈથુનનો ત્યાગ માત્ર સ્થૂળ રૂપે નથી કર્યો, મન, વચન, કાયાથી ત્યાગ કર્યો છે. અંબડને ચારેય પ્રકારના અનર્થદંડોનો ત્યાગ છે. ભોજન માટેના પણ ઘણા કઠોર નિયમો એ પાળે છે. અંબડ અરિહંત અને એમની મૂર્તિઓને જ વંદન અને નમસ્કાર કરે છે.
ગૌતમ સ્વામીએ પૂછ્યું.
હે ભદંત, આ અંબડ પરિવ્રાજક કાળધર્મ પામીને ક્યાં ઉત્પન્ન થશે?
હે ગૌતમ, આ અંબડ અનેક પ્રકારના શીલ, વ્રત, ગુણ, પ્રત્યાખ્યાન, પોષોધોપવાસ આદિ ધર્મ આરાધનાથી આત્માને ભાવિત કરતો અનેક વર્ષો સુધી શ્રમણોપાસક જીવન વ્યતીત કરશે. અંતકાળ નજીક આવતા એક મહિનાની સંલેખના કરી પછી અનશન કરી પાપકર્મોની આલોચના કરીને સમાધિ પ્રાપ્ત કરશે. કાળધર્મ પામી પાંચમા બ્રહ્મદેવલોકમાં ઉત્પન્ન થશે. ત્યાં એનું 10 સાગરોપમ આયુષ્ય હશે.
પ્રભુ, દેવલોકનું આયુષ્ય પૂર્ણ કરીને અંબડનો આત્મા ક્યાં ઉત્પન્ન થશે?
ગૌતમ, એ મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લેશે. એ જે કુળમાં ઉત્પન્ન થશે તે કુળ ધનવાન, ઉજ્જવલ, પ્રશંસિત, પ્રસિદ્ધ કુળ હશે. એ વિપુલ વિશાળ ભવનોનો સ્વામી હશે. એની સેવામાં અનેક દાસ દાસીઓ હાજર રહેશે. અંબડનો આત્મા ગર્ભમાં આવતા જ એના પુણ્ય પ્રભાવથી એના માતા પિતાને ધર્મમાં શ્રદ્ધા થશે. 9 મહિના અને 7.5 દિવસે એનો જન્મ થશે. એનું નામ દૃઢ પ્રતિજ્ઞ રાખવામાં આવશે. વિપુલ ભોગ સુખો મળવા છતાં એ અનાસક્ત રહેશે, શ્રમણ બનશે, સર્વકર્મોનો ક્ષય કરીને મોક્ષમાં જશે.
અંબડ પરિવ્રાજકે પ્રભુને 3 પ્રદક્ષિણા દીધી. તે હર્ષથી રોમાંચિત થઈ ગયો. મસ્તકે અંજલિ રચી અને પ્રભુની સ્તવના શરૂ કરી.
પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો અને મારા હૃદયના પ્રાણ છો. આદિ વ્યાધિ ને ઉપાધિ ભર્યા આ સંસારમાં કલ્યાણ કુંભ સમાન છો. અષ્ટપ્રતિહારી શોભિત ભગવંત, આપ આનંદો. ગણધર મુનિવર સેવિત ચરણ આપવા પરમાનંદો. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. આપને મારા કોટી નમસ્કાર. હે સૂર્યચંદ્ર સેવિત પ્રભો, આપનો છે અપાર ઉપકાર. યાદ કરતો સદા હે વિભો. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. હું અજ્ઞાની, આપ પૂર્ણ જ્ઞાની, આપની શેષ સ્થાપના કરું. હું માત્ર શ્રદ્ધાભાવથી આ ભવસાગરને તરું. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન.
નભે ચમકતા તારલા દેખાય ના મુજને હો, આંખો ઝાંખી ને જ્ઞાન પાંખું, બસ આપ મુજને ચહો. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. ભક્તિ પ્રેરિત જીભ મારી ગુણ તવા ગાવા તલસે ઘણી. આ માનવીનું મન છે જાય દુર્ગમ પણ સ્થાનો ભણી. હે જીનવર, આપ પવિત્ર માતા દેવાનંદાની કુખે સૂચિ માસ છઠના દિવસે માટે અવતર્યા સ્વસ્થ મોહેખે. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન. તેરસ સિદ્ધ તિથિ કહેવાય, માટે ચૈત્ર સુદ તેરસના દિવસે ત્રિશલાને કુખે જન્મ્યા તમે, સિદ્ધ થઈ ઈચ્છાઓ સર્વે. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. અને વિચલિત થયો મેરુ જન્મ અભિષેકના સમયે, ઘટના બની વિચિત્ર, માટે જ માસ હતો ચૈત્ર. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. મૃગશિર દશમીના દિવસે શીર્ષ સમ મોક્ષ માર્ગનો ચારિત્ર ધર્મ સ્વીકાર્યો તમે, સાર પામ્યા પરમાર્થનો. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. વૈશાખ એટલે માઘવ માસ શુક્લા દશમીના દિવસે શ્રેષ્ઠ માસે પામ્યા શ્રેષ્ઠ જ્ઞાન, કેવલ્ય અંતિમમાં વસે. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. હું અજ્ઞાની છું, નિર્વાણ પામશો કયા દિને? ધન્ય હશે એ દિન ઘડી, ખબર પડશે પ્રભો મને? પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો. સિદ્ધાર્થ નંદન પરમાત્મા કરીશ તવના શુભ ભાવથી, બનવું અંતર શત્રુ વિજેતા તીર્થંકર આપના પ્રભાવથી. પ્રભો, આપ સંજીવની ઔષધ સમાન છો.
સ્તવના પૂર્ણ કરી પરમાત્માને પ્રાર્થના કરી, નમસ્કાર કરી, મનમાં રાજગૃહી નગરીનું ધ્યાન કરી અંબડ પરિવ્રાજક ઉઠ્યા. ત્યારે ત્રિકાળ વેદી તીર્થંકર પરમાત્મા મહાવીર પ્રભુએ અંબડને કહ્યું,
હે અંબડ, તમે રાજગૃહી જવાના છો. ત્યાં રહેલી સુલસા શ્રાવિકાને ઘેર જઈ મારા વચનથી ધર્મલાભનો આશીર્વાદ કહેજો.
અંબડે મસ્તક નમાવી પ્રભુને કહ્યું,
તહતથી પ્રભો, આપનું વચન શિરોધાર્ય છે.
આ પ્રમાણે કહીને અંબડ પરિવ્રાજક આકાશ માર્ગે સુરાજ્યથી શોભિત રાજગૃહી નગરીમાં પહોંચ્યા. એને પ્રભુનો સંદેશો યાદ હતો, પરંતુ એના પ્રજ્ઞાવંત મનમાં વિચારોની હારમાળા શરૂ થઈ ગઈ.
એ સૌભાગ્યવતી સુલસા કોણ હશે જે એક સ્ત્રી છે, છતાં એનામાં પ્રભુએ એવા કોઈ વિશિષ્ટ ગુણો દેખ્યા હશે તો જ આનંદિત થઈ વિતરાગ પરમાત્માએ તેને યાદ કરી ધર્મલાભના આશીર્વાદ મોકલ્યા. નહીતર વિતરાગ જેવા વિતરાગ સુરાસુરો અને રાજા પ્રજાની સભામાં બીજા કોઈને નહીં, ફક્ત સુલસાને જ ધર્મલાભનો સંદેશો મોકલાવે. ભગવાન મહાવીરના શ્રીમુખે ચડેલી વિશિષ્ટ ગુણવાળી સુલસાના ગુણો મારે ખાસ જાણવા જોઈએ.
નાગસારથીનું મૃત્યુ થયા પછી સુલસા એકાકી બની ગઈ હતી. પરંતુ અચાનક એના દ્વારે ભિક્ષા માટે બે શ્રમણો આવી ચઢ્યા. તેઓ સુલસાને જાણતા હતા. નાગસારથીનું મૃત્યુ થયું છે એ વાત પણ જાણી હતી. સુલસાએ મુનિરાજોને નમસ્કાર કરી ભિક્ષા માટે નિમંત્ર્યા. મુનિરાજે કહ્યું,
હે મહાસતી, તું જે શોક કરે છે તે સાવ અઘટિત છે, એમાં કોઈ ઔચિત્ય નથી. તું જે પ્રભુના જ્ઞાનની વાત કરે છે, શું એ કેવળ વાતો છે? તે શું કેવળ શબ્દોના સાથિયા છે? સાચો જ્ઞાની તો પ્રાણ ગયો કે રહ્યો એ કશામાં શોક કરતો નથી. સાચો જ્ઞાની ભીતરથી એટલો સ્વસ્થ, એટલો પ્રસન્ન, આનંદમય હોય છે કે આવા સુખ દુઃખમાં કદીએ વિભાજિત થતો નથી. એની વિચારધારા ચોળાયેલી, ચૂંથાયેલી કે કાબરચિત્રી ન જ હોય.
સુલસાને મુનિરાજના વચનોથી શાંતિ મળી. તેનો શોક તો હળવો થયો, છતાં એ નાગસારથીને ભૂલી શકી નહીં. તે વિચારે છે.
સ્ત્રીનું જીવન એ પતિના ચરણોમાં ભક્તિભાવથી અને શ્રદ્ધાથી સમર્પણ કરેલું એક કમલ પુષ્પ છે. પતિનું સુખ એ પોતાનું સુખ. પતિની અર્ધાંગના બની રહેવાના પવિત્ર સોગંદ સપ્તપદીના મંગલ અવસરે અગ્નિદેવની સાક્ષીએ લીધા હતા. આથી એને અર્ધાંગના કહે છે. હું મારા પતિને સુખના શિખર પર રાખવાનો સતત પ્રયત્ન કરતી હતી. હું ખૂબ ભાગ્યશાળી હતી. ભલભલી સ્ત્રીને ઈર્ષ્યા થાય એવું મારા પતિનું રૂપ સૌંદર્ય હતું ને એથી અધિક એ દિલના વિશાળ હતા. પોતાના સંપર્કમાં આવતી પ્રત્યેક વ્યક્તિને પ્રેમ સ્નેહ આપવાનો તેમનો સ્વભાવ હતો. જો કે તેમને પોતાના રૂપનું સહેજે અભિમાન ન હતું. તેઓ મહારાજા પ્રસેનજીતના પ્રીતિપાત્ર સારથી હતા, છતાં તેમની નમ્રતા જોઈને મારું હૃદય ગર્વ અનુભવતું. સુંદર અને સદ્ગુણી પતિ માટે કઈ સ્ત્રીને ગર્વ ન હોય? વિશાળ વટવૃક્ષ પર ઉગેલી વેલનું જીવન નચિત, નિર્ભય અને સુખી હોય છે, તેવું જ જીવન મારા પતિના સહવાસમાં મારું હતું. અમારા જીવનમાં અનેક આઘાત પ્રત્યાઘાતો આવ્યા છે, ત્યારે એવે વખતે એમના ખભે માથું ટેકાવી દેવાનું મને મન થતું હતું.
સૌ સાથેના સંબંધો શ્રદ્ધાથી જાળવે અને સાથે મારા પ્રત્યેના પ્રેમમાં સહેજ પણ ઉણપ ન આવવા દે એવા પતિ મેળવી હું ખૂબ ભાગ્યશાળી થઈ હતી. મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા હતા. એમની પત્ની હોવાના લીધે કેવળ એમના કુટુંબીજનોએ જ મારા પર પ્રેમ વરસાવ્યો નહોતો, પરંતુ મહારાણી નંદા, ધારિણી અને ચેલણા સૌએ મને પ્રેમમાં તરબોળ કરી દીધી હતી. મહારાજા શ્રેણિક અને મહામંત્રી અભયકુમાર મને સગી બહેનથી અધિક માનતા હતા. આ બધું કેવળ મારા પતિના કારણે જ હતું. આથી જ હું નિરંતર એમને સુખી રાખવા તત્પર રહેતી હતી. તેઓ એક પણ દુઃખદ ઘટનાનો મને અણસાર આવવા દેતા નહીં. પોતાના લીધે બીજાને દુઃખ પહોંચે એવું તેઓ કદી વિચારી પણ શકતા નહીં. જ્યારે મહારાજા શ્રેણિક અને અભયકુમાર નિરાશ વદને અમારે ઘેર આવ્યા હતા ત્યારે મેં ચિંતાતુર સ્વરે પૂછ્યું હતું, આપણા 32 પુત્રો ક્યાં? મારી આંખોમાં આંખ પરોવતા એમના ગળે ડૂમો ભરાઈ આવ્યો હતો. એમની નીલવર્ણી આંખોમાંથી ટપકી પડેલા એ અશ્રુબિંદુ રક્તવર્ણા ગાલ પર થઈ મારા પગ પર સરી પડ્યા. એ બળબળતા અંગારા સમા હતા. મેં મોં ફેરવી લઈ ઉત્તરીયથી આંસુ લૂછતા તેમણે કહ્યું હતું,
32 પુત્રો આપણને છોડીને ચાલ્યા ગયા સુલસા, મારા પ્રાણ કેમ ચાલ્યા જતા નથી?
એ વખતે અભયકુમારે અમારું દુઃખ હળવું કરવા કેટલી સારી વાતો કરી હતી. અમારું દાંપત્ય જીવન સુખી હતું. મને મહારાજા શ્રેણિક પ્રત્યે અને અભયકુમાર પ્રત્યે આદર ભાવ હતો, કેમ કે એમની મહેરબાનીથી જ અમે ફાલ્યા ફૂલ્યા હતા. પ્રત્યેક પ્રસંગે તેઓ મારા પતિને અને રાણીઓ મને યાદ કરતી. આ બધું હોવા છતાં મને એક વાત સતત ખટકતી હતી. મારા જીવનમાં કંઈક ખૂટતું હોય એવું લાગતું હતું. ત્યાં પ્રભુ વીરના દર્શન થયા. પ્રભુ મને મળ્યા અને જે ખટકતું હતું તે દૂર થઈ ગયું. મારા ભીતરમાં દીવા પ્રગટી ગયા. હું તો પહેલાં જ દર્શને એમના પર વારી ગઈ હતી. વીરજીને આજ હું તો વારી ગઈ સખી, સુરમાં આવે છે સાદ. મનમાં હતું કે હાશ ઘરમાં રહીશ, મેલી વનમાં જવાનો ઉન્માદ.
ત્યાં તો જુઓને સંભળાયો ધ્વનિ, મારું તે કેટલું ચાલે. એવું મેં સાંભળ્યું ગુણશીલમાં વીર, સમવસરણમાં મહાલે. જાણો જો કોઈ તમે વીરજીનો માર્ગ, તો મુજને બતાવી દિયો દાદ. વીરજીને આજ હું તો વારી ગઈ સખી, સુરમાં આવે છે સાદ. જઈને લપાઉં જરા ગુણશીલની કુંજમાં, ને મુખડાને જોઈ લઉં સ્મિત. કંઠે આરોપી દઉં માળા વનફૂલની, ને ચૂમી લઉં ચરણો પુનિત. કહી દઉં કે વાગે તવ દુંદુભી આ પ્રાણમાં, સાંભળી લે એનો તું નાદ. વીરજીને આજ હું તો વારી ગઈ સખી, સુરમાં આવે છે સાદ.
ફૂલ ઉપવનમાં ખીલે છે કે મનના આંગણામાં? સુવાસ ફૂલની પાંખડીમાં હોય છે કે મનની પાંખડીમાં? કુહુની તાન કોકિલના સ્વરમાં હોય છે કે મન તંત્રીમાં બજે છે? વસંત વાસ્તવમાં હોય છે કે ભાવનામાં ચિત્રિત થાય છે? પતિના અવસાનથી એને પ્રભુના દૂર ચાલ્યા જવાથી કોણ જાણે કેવી રીતે પ્રકૃતિની શોભા, સંગીતના ઝંકાર અને મનનું સ્વપ્ન બધું ખોવાઈ ગયું. મારી આંખ સામેથી પતિના વિરહથી તીર્થયાત્રા માટે જીવ વ્યાકુળ થતો હતો, ત્યાં હવેલીના દ્વારે ભગવા વસ્ત્રધારી, હાથમાં ત્રિદંડ અને કમંડલ જટાધારી, છત્રધારી, ભવ્ય દેહાકૃતિવાળો યોગી આવીને ઊભો. સુલસા ઊભી રહી. તેણે યોગીને આદર ન આપ્યો. યોગીએ કહ્યું,
માં, મને ભોજન આપ.
સુલસાએ દાસીને કહ્યું,
આ ભિક્ષુકને ભોજન આપ.
યોગીએ કહ્યું,
ના, આ રીતે હું ભોજન ગ્રહણ કરતો નથી. મારું પાદ પ્રક્ષાલન કરીને પછી ભોજન આપ.
સુલસાએ કહ્યું,
હું મારા વીર પ્રભુના ભક્તોનું જ પાદ પ્રક્ષાલન કરું છું ને ભોજન આપું છું.
અંબડ પરિવ્રાજક ચૂપચાપ નગરની બહાર ચાલ્યો ગયો. એના મનમાં સુલસાનું જીવંત ચિત્ર દોરાઈ ગયું હતું.
એની આંખોમાં કેવી નિર્મળતા હતી! તેમાંથી તેજના ફુવારા છૂટતા હતા. તેનું મુખ બ્રહ્મ તેજથી ઝળકતું હતું. એની વાણી ચંદનથી પણ વધુ શીતલ હતી. ભોજન માટે ના ન પાડી, પણ પાદ પ્રક્ષાલન માટે ના પાડી, છતાં એમાં કોઈ તિરસ્કારનો ભાવ ન હતો. એના મુખ પર જેમ આદરનો ભાવ ન હતો તેમ અનાદરનો પણ ભાવ ન હતો.
ભગવાન અને ભગવાનના સંઘ પ્રત્યે એની નિષ્ઠા જોવા મળી. જેમ હું જીનેશ્વર કે જીનેશ્વરની મૂર્તિ સિવાય કોઈને નમસ્કાર કરતો નથી, તેમ આ શ્રાવિકા પણ સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકાનું જ પાદ પ્રક્ષાલન કરે છે, એમને જ આદર સત્કાર આપે છે. તે સ્વાભાવિક છે. એની સૌમ્યતા કેવી હતી! શરીર પર આભૂષણ ન હતા, મૂલ્યવાન વસ્ત્રો પણ ન હતા, માત્ર શ્વેત વસ્ત્રો પરિધાન કરેલા હતા. છતાં એનું વ્યક્તિત્વ પ્રભાતના અજવાળા પાથરતું હતું. હવે મારે એની શ્રદ્ધાની, સમ્યક દર્શનની પરીક્ષા કરવાની છે. જો કે એને પ્રત્યક્ષ જોયા પછી મને વિશ્વાસ જાગે છે કે એ મારી પરીક્ષામાં 100% ઉત્તીર્ણ થઈ જશે.
સુલસા માટે આ ઘટના સામાન્ય હતી. મોટી હવેલી સમજી સાધુ સંન્યાસી, બાવા, યાચકો આવતા રહેતા. સહુને આ હવેલીમાંથી ભોજન મળતું, પાણી મળતું, વસ્ત્રો મળતા અને આશ્વાસન પણ મળતું. સુલસાએ અંબડ પરિવ્રાજકમાં બીજા સંન્યાસીઓ કરતાં કેટલીક વિશેષતાઓ જોઈ. તેની આંખોમાં અવિકારિતા જોઈ, તેના શબ્દોમાં સંયમ જોયો, તેના વ્યવહારમાં સરળતા જોઈ. એને એમ લાગેલું કે
હું પગ ધોવાની ના પાડીશ એટલે એ ગુસ્સો કરશે અથવા પગ પછાડી નારાજી વ્યક્ત કરશે.
પરંતુ એણે એવું કંઈ ન કર્યું. બહુ સહજતાથી એ ચાલ્યો ગયો.
છતાં મને બરાબર યાદ છે કે એ મને નખશિખ ઓળખવા પ્રયત્ન કરતો હતો. તેના દેહની ઉજ્જવલ કાંતિ અને એના ભવ્ય લલાટે દેખાતી રેખાઓ એની ઉત્તમતાની સાક્ષી પૂરતા હતા. છતાં હવે હું ઘરમાં એકાકી છું. દાસીઓ છે પણ પુરુષ નથી, એટલે આવા યોગી સંન્યાસીઓને મારે ઘરમાં પ્રવેશ ન આપવો જોઈએ. આજે હું હવેલીની અટારીએ ઊભી છું. આસપાસ વૈભવ છે. મારા પ્રત્યેક આદેશને ઝીલવા તત્પર દાસીઓ છે. રાજગૃહીમાં સ્ત્રી પુરુષો મને પ્રેમથી હાથ જોડે છે. બધું છે, પણ પતિ ચાલ્યા ગયા. મન અસ્વસ્થ બની ગયું અને મન સ્વસ્થ હોય તો જ જીવને શાંતિ વળે, ત્યારે જ જીવન સુખી કહેવાય. એક અનિવાર્ય ઘટનાના વિકૃત ઉદરે મારા જીવનના ઉપવસ્ત્રને કેટલી રાતોમાં કોતરી નાખ્યું છે. જ્યારે જ્યારે આ હવેલીના ભવ્ય દ્વારને હું નિહાળું છું ત્યારે મારું જીવન પવનની આંધીમાં ઉડતા સૂકા પાનની જેમ ક્યાંય દૂર સુધી પહોંચી જાય છે. છેલ્લા 50 વર્ષોની યાત્રા કરીને પાછું આ દેહના પિંજરામાં પુરાઈ જાય છે. 50 વર્ષોનો કાળ મેં કેવી રીતે વિતાવ્યો? મારા મનના સઘન આકાશમાંથી અતીતની સ્મૃતિઓની વર્ષાધારાઓ વરસવા લાગી. તેમાં એક ધારા હતી મારા પ્રાણપ્રિય, મારા જીવનાધાર પ્રભુવીરની સ્મૃતિ. આ સ્મૃતિ મને આનંદથી ભરી દે છે. એ પ્રભુ મળ્યા એટલે મારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ ગઈ. મારું સમગ્ર વ્યક્તિત્વ પ્રભુમાં વિલીન થઈ ગયું. અને હવે વૈધવ્ય કાળમાં તો મારે મારા નાથના, પ્રભુના જ ગીત ગાવા છે, એમની જ સ્તવના કરવી છે, એમનું જ ધ્યાન કરવું છે, એમના જ આપેલા જ્ઞાનને અજવાળે જીવવું છે.